શા માટે ભગવાન શંકરને સતીનું ભયંકર રૂપ જોઈને ડરીને ભાગવું પડ્યું હતું? દેવી સતી દક્ષ પ્રજાપતિના પુત્રી હતા અને ભગવાન શંકરના પત્ની હતા. દેવી સતીએ પોતાના પિતા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા, એ વાત આપણે બધા જાણીએ છીએ. પરંતુ દેવી પુરાણમાં આ પ્રસંગના વિશે એક રોચક કથા બતાવવામાં આવેલી છે, તો આજે આપણે એ કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા, પૌરાણિક વાર્તા, પૌરાણિક જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. દેવી પુરાણ અનુસાર જ્યારે સતીના પિતા દક્ષ પ્રજાપતિએ યજ્ઞનું આયોજન કર્યું, તેમાં તેમણે પોતાની પુત્રી સતી અને જમાઈ ભગવાન શંકરને નિમંત્રણ ના આપ્યું અને યજ્ઞના વિશે જ્યારે સતીને ખબર પડી ત્યારે આમંત્રણ વગર જ તેઓ પિતાના ઘરે યજ્ઞમાં જવાની જીદ કરે છે. ત્યારે ભગવાન શંકર મહાદેવ તેમને કહે છે કે કોઈ પણ શુભ કાર્યમાં બોલાવ્યા વગર જવું અને મૃત્યુ બંને એક જ સમાન હોય છે. આથી કોઈના ઘરે બોલાવ્યા વગર ના જવું જોઈએ અને મારા અપમાન કરવા માટે, મારા અપમાન કરવાની ઈચ્છાથી તમારા પિતાએ મહાયજ્ઞનું આયોજન કર્યું છે. જો તમે જો સાસરીમાં અપમાન થતું હોય તો ત્યાં જવું મૃત્યુથી પણ વધારે છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શંકરની આ વાત સાંભળીને દેવી સતી બોલે છે, મહાદેવ, તમે ત્યાં ન જતા, પરંતુ હું તો અવશ્ય જઈશ. અને પિતાના ઘરે મહાયજ્ઞના મહોત્સવના સમાચાર સાંભળીને કોઈ કન્યા ધીરજ રાખી શકે? અને હું ઘરે શા માટે ના જાઉં? હું મારા ઘરે અવશ્ય જઈશ. દેવી સતીના આવા કહેવા પર શિવજી કહે છે કે મારા રોકવા પર પણ તમે મારી વાત સાંભળતા નથી. દુર્બુદ્ધિ વ્યક્તિ સ્વયં ખરાબ કાર્ય કરીને દોષ બીજા ઉપર લગાવે છે. હવે હું જાણી ગયો કે તમે મારા કહેવામાં નથી રહ્યા, તો તમે પોતાની રુચિ અનુસાર કંઈ પણ કરી શકો છો, તો મારી આજ્ઞાની પ્રતીક્ષા શા માટે કરો છો? તમે તમારા પિતાજીના ઘરે જવા ઈચ્છતા હોય તો જાઓ, મારી અનુમતિની તમારે શું જરૂર છે?
જ્યારે મહાદેવે સતીને આ વાત કહી ત્યારે સતી થોડીક વાર વિચારવા લાગ્યા કે શંકર ભગવાને પહેલાં તો મને પત્નીના રૂપમાં પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરી હતી અને અત્યારે તેઓ મારું અપમાન કરી રહ્યા છે, અને આ જ કારણે તેમણે પોતાનો પ્રભાવ બતાવવાનું નક્કી કર્યું. અને આ વિચારીને દેવી સતીએ પોતાનું રૌદ્ર રૂપ ધારણ કરી લીધું. દેવી સતી એટલા ગુસ્સામાં હતા કે તેમના હોઠ ફફડવા લાગ્યા. કાલા અગ્નિની સમાન તેમના નેત્રોવાળા તે ભગવતી સતીને જોઈને મહાદેવ પણ પોતાની આંખો બંધ કરી લે છે અને ભયાનક મુખવાળી ભગવતીને અચાનક જ એ સમયે અટ્ટહાસ્ય કર્યું, જે સાંભળીને મહાદેવ તો ભયભીત થઈ ગયા અને ખૂબ જ કઠણ કાળજે તેઓ આંખો ખોલે છે તો ભગવતીનું આ ભયાનક રૂપ જોઈને તેઓ ડરી જાય છે. દેવી ભગવતીનું આવું ભયંકર રૂપ જોઈને ભગવાન શંકર ભયના માર્યા આમ તેમ ભાગવા લાગે છે અને શિવજી જ્યારે દોડતા જોઈને દેવી સતી કહે છે કે તમે ડરો નહીં. આ શબ્દ સાંભળીને ભગવાન શંકર ખૂબ જ ડરી જાય છે અને ડરના માર્યા તેઓ ત્યાં એક ક્ષણ પણ રોકાતા નથી અને ખૂબ જ તેજીથી ભાગવા લાગ્યા. આ પ્રકારે પોતાના સ્વામીને પોતાનાથી ભયભીત થઈને ભાગતા જોઈને દેવી ભગવતીએ પોતાના દસ શ્રેષ્ઠ રૂપ ધારણ કર્યા અને બધી જ દિશામાં સ્થિત થઈ ગયા. મહાદેવ જે દિશામાં ભાગે તે દિશામાં તેઓ ભયંકર રૂપવાળા ભગવતીને જોઈ છે. ત્યારે ભગવાન શંકર પોતાની આંખો બંધ કરી લે છે અને ત્યાં એક જ જગ્યાએ રોકાઈ જાય છે. જ્યારે ભગવાન શંકરે પોતાની આંખો ખોલી ત્યારે તેમણે પોતાની સામે ભગવતી કાલીને જોયા. ત્યારે તેમણે કહ્યું, શ્યામ વર્ણવાળા આપ કોણ છો અને મારી પ્રાણપ્રિયા સતી ક્યાં ચાલ્યા ગયા? ત્યારે દેવી કાલી બોલે છે કે તમારી સામે સ્થિત હું જ સતી છું, હું તમને નથી દેખાઈ રહી? અને આ જે અલગ અલગ દિશાઓમાં સ્થિત છે તે મારા જ સ્વરૂપ છે. તેમનું નામ છે કાલી, તારા, લોકેશી, કમલા, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ષોડશી, ત્રિપુરા સુંદરી, બગલામુખી, ધૂમાવતી અને માતા માતંગી છે. દેવી સતીનું આ વચન સાંભળીને શિવજી બોલે છે કે હું તમને પૂર્ણ તથા પરાપ્રકૃતિના રૂપમાં જાણી ગયો છું. આથી અજ્ઞાનવશ આપને જે મારા દ્વારા કષ્ટ પડ્યું છે તેનાથી મને ક્ષમા કરો. આવું કહેવા પર દેવી સતીનો ક્રોધ શાંત થાય છે અને તેમણે મહાદેવને કહ્યું કે જો પોતાના પિતા દક્ષને ત્યાં યજ્ઞમાં તમારું અપમાન થશે તો એ જ યજ્ઞમાં હું મારી આહુતિ આપી દઈશ અને એ યજ્ઞને હું પૂર્ણ નહીં થવા દઉં. અને આમ કહીને દેવી સતી પિતાના ઘરે યજ્ઞમાં ચાલ્યા જાય છે અને આખરે શંકર ભગવાનનું અપમાન થાય છે અને દેવી સતી એ યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપે છે. આ અવસ્થામાં જોઈ છે ત્યારે સતીના શવને લઈને તેઓ તાંડવ નૃત્ય કરે છે અને ત્યારે સતીના અંગ જ્યાં જ્યાં પડે છે ત્યાં શક્તિપીઠનું નિર્માણ થાય છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.